એ સાહેબ, દુનિયામાં માં ઈ માં છે સાહેબ. પછી મઢની બેહનારી માં હોય તોય ભલે, જન્મની દેનારી માં હોય તોય ભલે. એ સાહેબ, એ આ દુનિયાની માલિપા આપણે બે માં વાળા દીકરા છે સાહેબ. આપણે હિન્દુ છે ને, આપણે તો બે માં હોય સાહેબ. એક મઢની માલિપા બેહનારી હોય ને એક જન્મની દેનારી હોય છે. પણ જેના કુળની માલિપા સાહેબ ચામુંડા પૂજાય છે ને, એના અહો ભાગ્ય કહેવાય કે બે મુખવાળી જેને માં મળી છે. એ દુનિયામાં બધું ખૂટી જાય સાહેબ, બધું ખૂટી જાય. એ તમે ભુવા ભક્તો પાસે ધક્કા ખાઈને થાકી રહ્યો, વૈદ હકીમ ડોક્ટર પાસે ધક્કા ખાઈને થાકી જાવ સાહેબ. અને દુનિયાની માલિપા ઝાડા એટલા દેવ કરો ને પાણા એટલા પીર કરી લ્યો ને સાહેબ, મા ઈ માં છે સાહેબ, કોઈ તમને ફૂંક ન મારે હો. બાકી મા ઈ માં છે સાહેબ, બીજા વગડાના વા છે. એ સાહેબ, આજે આપણે બિપિનભાઈ ને, બિપિનભાઈ આ માંડવો નાખ્યો સાહેબ, એક પ્રેમ અને ભાવથી નાખ્યો છે સાહેબ. બિપિનભાઈની બે માણસ અને ત્રીજો એમનો બાબો, એ ત્રણેય ઠેઠ મારા ગામડે આવ્યા હતા સાહેબ, મને આ તારીખ દેવા માટે. તેથી મેં એને એટલું કીધું હતું કે શેઠ આ માંડવો શેનો છે, એટલે એને પોતાની વેદના હતી, એને બે માણસે વેદનાને ઠાલવી સાહેબ. એ નહીં કાકા, નહીં કુટુંબ, નહીં સગા ભાઈઓનો કોઈનો સાથ નહીં, કોઈનો સહકાર નહીં સાહેબ. એ ઉપર આપને નીચે ધરતી, બે માણસ રાત ને દી સાહેબ. અને અત્યારે સાહેબ આ સમયમાં તમારી પાસે કોઈ મિલકત છે, કેટલા રૂપિયા છે એ નો પૂછે સાહેબ. અરે તમારે કેટલી ફેક્ટરી હાલે છે એ નો પૂછે, કેટલી ગાડીઓ, પણ કેટલા તમારે બાળ બચ્ચા છે આખી દુનિયા પૂછે સાહેબ. એમાં હું આવી ગયો ભેગો. પણ જેના એ કુળની માલિપા સાહેબ મારી બે મુખવાળી ચામુંડા પૂજાય છે. પણ બિપિનભાઈએ મને કીધું, મને કે પ્રવીણભાઈ રાત ને દી એક જ વેદના હતી સાહેબ. અને સાહેબ જેને વીસી કરડ્યો એને વેદનાની ખબર હોય ને ગુમડું થયું એને પીડાની ખબર હોય છે.
એ વર્ષોના વાળા વાઈ ગયા દુનિયાની માલપા. મા પાસે કોઈ દી અમે મિલકત નથી માગી, એ મા પાસે બંગલા કે ગાડીઓ નથી માગી. પણ સાહેબ જ્યાં જ્યાં જાતા ને ક્યાંક ભુવા ધૂણતા હોય, કોઈ એમ કે અહીંયા હારું જોવે છે, કોઈ એમ કે અહીંયા હારું વાયણું વાળે છે, કોઈ એમ કે આંગળી ચીંધો ને કામ થઈ જાય. મને પ્રવીણભાઈ બિપિનભાઈ કે પ્રવીણભાઈ દુનિયામાં જ્યાં જ્યાં માણસે અમને આમ આંગળી સીધી ને ત્યાં જઈને અમે બે માણસ ખૂબ ધર્મની પાસે રોયા હતા સાહેબ. એ સાહેબ રૂપિયા માટે નહીં, એક હવા શેર માટીની માટે સાહેબ. પણ કોઈ દેવે ભલું ન કર્યું સાહેબ. એ છેલ્લે દુનિયાથી થાકી ગયા, હારી ગયા સાહેબ. બે માણસે નક્કી કર્યું કે આ દુનિયામાં હવે જીવવું કેમ સાહેબ, હવે આપણો જીવવાનો અધિકાર નથી ના જગત આપણને જીવવાનો દે. એ સાહેબ આ બંગલા હોય તો શું કરવાના, કદાચ પાંચ પાંચ ફોર વ્હીલ ગાડી હોય તો કરવાની શું સાહેબ. અને તેથી બિપિનભાઈ કે અમે બે માણસે નિર્ણય કરી લીધો કે હવે જગતની માલિપા રહેવાય નહીં સાહેબ, આ દુનિયાથી હારી ગયા છે. એ દુનિયાની માલિપા કોઈ દુનિયામાં હવે એવી જાગતી દેવાય નથી કોઈ આપણા દુખિયારાનું બાવડું પકડે સાહેબ. અને સાહેબ એ કદાચ પાંચ તોલાનો દાગીનો બનાવવો હોય ને સાહેબ, પૈસા એટલે હોનીના આંગણે જઈને ઉભા રહ્યો એટલે હાંજ પડે પાંચ તોલાનો દાગીનો આવી જાય છે. પણ આ જે વસ્તુ છે ને સાહેબ, બિપિનભાઈની જે વેદના હતી રૂપિયા દીધે કાંઈ નથી મળતું સાહેબ. કોઈને તમે એમ કહો બે કરોડ દઉં તારો દીકરો દે, દે કોઈ સાહેબ, કોઈ નો આપે. અરે બજારની માલપા કાગળનો વીણનાર હોય ને એ નો આપે સાહેબ. એ આવી મેખલી અંધારી રાતને રાતના બાર એકનો સમય બની ગયો સાહેબ. બે માણસ નિંદ્રાને આધીન બન્યા છે, પણ એકાબીજી હામું જોઈને આંખોની માલિપાથી ટપક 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 આહુડા હાલ્યા જાય છે. એ બે માણસ સાહેબ નિંદ્રાને આધીન બને પણ નિંદર નથી આવતી. વેદના એક જ છે કે જગતમાં ક્યાં જાય સાહેબ. સાહેબ માની પાસે બધુંય ખૂટી જાય ને સાહેબ. કદાચ તમે કાળી મજૂરી કરીને સાંજે પચાસ રૂપિયા લાવતા હોય, પણ સાહેબ તમારા બાળ બચ્ચા ભેગા બેહીને તમે ખાલી એક રોટલી ખાવ ને સાહેબ, તોય તમને અમીનો હોડકાર આવે છે. એ તેથી આ બિપિનભાઈ પાસે બધુંય હતું સાહેબ, પણ ઘરની માલપા પગલીનો પાડનાર નતો સાહેબ.
બે માણસ એ સંધ્યા ટાણે માતાજીના ધૂપદીપ આરતી કરી અને પથારીની માલિપા પોતાના બે માણસે દેહને લંબાવી અને એકાબીજી હામું જોઈને સોધાર આહુડે રોવે છે. પણ આ વેદના કોને કેવી છે? એ કવિ તો એમ કહે છે કે માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધર્મ. તમારા નસીબમાં હોય ને તો જ થાય સાહેબ. આ જે વસ્તુ રહી ને ધન, એ કોકના ઘરે ખાતર પાડીને ચોરી કરો તો એ પંદર દી જ હાલે હો સાહેબ. પણ તમારી પરસેવાની કમાણી હોય ને તમારી હાથ પેઢી હાલે છે. માંડ્યા વગર કોઈને મળે નહીં ધન સોરું અને ધર્મ. પછી દીકરા દીકરી તમારા ભાગમાં હોય તો જ મળે, બાકી ડોક્ટરના બાપની તેવડ નથી કોઈને દીકરા આપી દેશે. અને સાહેબ અમે કાયમ કહી છીએ, અત્યારનું ટેકનોલોજી, ભણતર, વિજ્ઞાનના મશીનના રિપોર્ટ પૂરા થઈ જાય, અરે ડોક્ટરનું છેલ્લા છેલ્લા કક્ષાનું ભણતર બંધ થઈ જાય, ત્યાંથી આ મઢમાં બેઠી હોય એના એકડા ઘૂંટાય છે સાહેબ. એ બે માણસ આવી મેઘલી અંધારી રાતે નિંદ્રાને આધીન બન્યા, પણ આહુડા આંખની માલિપા હાલ્યા જાય. એટલે બિપિનભાઈએ પોતાના ધર્મપત્ની બેનને એક સાહેબ દિલાસો આપ્યો, ગાંડી થામાં રોવાય નહીં, રોયે આ કાંઈ કોઈ આપણને દઈ ન જાય. એ કદાચ ભાઈઓ ભાંડરૂપાઈ રૂપિયાનો રોઈને લાંબો હાથ કરી બે લાખનો ટેકો આપે, પણ આપણા ખોળે ખોટ છે ને એ તો આ બે મુખ વાળી બેઠી ને મારી દેવ માથે ભરોસો રાખ. જેદી દેશે ને તેદી મારી સામુંડા દેશે બા, સામુંડા દેશે બા, સામુંડા દેશે બા. રોવાય નહીં, રોવાય નહીં, કોઈની પાસે રોવાય નહીં. મારી દુખિયા માણસની દેવી દેવી, મારા નિર્ધનિયા માણસનું નાણું મારા બાપની દેવી.
તને કોણ બનાવે મારા મકવાણાની ચામુંડા, તને બનાવનારા મારા વડવા વ્યા ગયા હરગની વાત. તને કોણ બનાવે દેવી દેવી, તને કોણ બનાવે મારી મકવાણાની ચામુંડા, તને બનાવનારા મારા વડવા વ્યા ગયા મારી દેવી હરગની વાટે દેવી. મારા દુખિયાનો પોકાર તારી સિવાય મારી દેવી કોણ સાંભળે દેવી. વગડામાં એકલું ઝાડવું નો હોય, મને પીપીનિયાને એકલો રાખ્યો મારી દેવી. રવા દે રવા દે મારી દેવી, કાં તો મારા મકવાણાના વડવાનું પુનારથ ફૂટી ગયું મારી ચામુંડા.
દેવી, કાં તો મારી દેવી તને કોઈ વાદીડા લૂંટી ગયા, મારા બાપની દેવી, મારા મકવાણાના મઢની દેવી.